અરવલ્લી જિલ્લાની મહિલાઓને અન્યાય કેમ? બાયડ તાલુકામાંથી આવેલ અરજદારનો રોષ. જિલ્લાના આઈસીડીએસ અધિકારીને કોઈ મોટા રાજકારણીનો હાથ, જે પોતાની મનમાની મુજબ ભરતી કરવાનો આક્ષેપ. જિલ્લાના મંત્રી, ધારાસભ્ય તેઓને કોઈ સૂચના આપતા ન હોય ત્યારે આ પ્રોગ્રામ ઓફિસર સામે કશું ચાલતું હોય તેવું આ અરજદાર મહિલામાં લાગી રહી છે. ન્યાય નહીં તો આ મહિલા ગાંધીનગરની કૂચની પણ ચીમકી ઉચ્ચારી છે. જિલ્લાના વડા, જિલ્લા કલેક્ટર મહિલા, તેમાં પણ જે મહિલા સશક્તિકરણ વાતો કરતી હોય ત્યારે આ અરવલ્લી જિલ્લાની આંગણવાડી તેડાગર મહિલાને ન્યાય મળશે કે કેમ તે જોવું રહી. રમેશજી ઠાકોર.
સાબેન,
હા, શું ક્યાંથી અરજી કરી હતી, શું કીધું, આજે કેમ આવ્યા હતા?
આજે આંગણવાડીમાં રિજેક્ટ થયેલા ફોર્મ એના માટે આવ્યા હતા, પણ એમાં કહે છે કે તમારે સ્વઘોષણા પત્ર અપલોડ નથી કરેલું, પણ એની જગ્યાએ બીએની માર્કશીટ બતાવે છે અને અમે બીએની માર્કશીટ મૂકી જ નથી.
હમ હમ અચ્છા, તો પછી તમે સવાલ ના કર્યો કે આ આવું કેમ છે?
તે કહે છે કે તમારી ભૂલ છે, કે તમારે જોવું પડે. કે
તો હવે શું કીધું એમને પછી?
એ તો કે હવે તમારું માન્ય નહીં ગણાય નિયમો મુજબ.
તમારું શું પ્રોબ્લેમ?
મારે સ્વઘોષણા પત્રકમાં ભૂલ છે.
હા,
અમે અરજી કરી હતી, એ લોકો મને બોલાવી તો એ લોકો એવું કહે છે કે તો તમે પહેલા ભૂલ કરી હતી, એ તે દિવસે તમારે ભૂલ સ્વીકારીને સુધારી લેવી જોઈતી એમ. તો અત્યારે મેં કીધું આટલા દિવસો પછી તમે અત્યારે અહીંયા બોલાયા શું કામ?
કેટલા જણ એક એકને બોલાયા હતા બધા હોલમાં?
હા, એક એકને બોલાયા હતા.
હોલમાં?
હા, હોલમાં બોલાયા હતા.
હા,
એ સાત આઠ જણા બેઠેલા હતા, મને બોલાયા હતા.
કોણ કોણ હતું અંદર?
એ તો એક સર હતા અને ત્રણ ચાર બહેનો હતા, બીજા શૂટિંગ ઉતારતા.
તમે કેમ આવ્યા હતા?
મારા માર્કશીટમાં એમ કહે છે છ છે, એમની માર્કશીટ અપલોડ કરેલ નથી. જો મેં અપલોડ ના કર્યું હોય તો પ્રિન્ટ જ ના આવતી ના. અને સર મને એમને બતાવ્યું કે તમારું ફોર્મ જો ત્યાં માર્કશીટ બતાવો છો, તો એમ કહે છે કે તમે ઝેરોક્સ મૂકી છે, ઓરિજિનલ નહીં મૂકી.
અચ્છા,
તો મેં સર હું ઓરિજિનલ લાવી છું, તો પણ એમને જોઈ નથી.
તમને શું કહેવામાં આવ્યું પછી બેન કે ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા?
મેં કીધું હવે શું ક્વેરી થાય, કે તમે જઈ શકો છો, જે થશે એ કહેશું.
તમે
મારે એ જોખરે ફતાજી છે એ પેટા પર નથી, તે તે એના લીધે બીજા વડના ગણી લીધા છે.
ગ્રામ પંચાયત કઈ લાગે છે
અ, બાય- જોખરિયા.
અને કયા માટે અરજી કરી તમે?
મહેસૂલી ગામ માટે અરજી કાર્ય, આંગણવાડી કાર્યકર માટે.
હા, તમારે?
હવે બેન.
આંગણવાડીમાં જે કોઈ જાહેરાત પડી, આમોદરા સાર મેન સારસિયાની છે, બરાબર? તો આમોદરાની વ્યક્તિને લેવામાં આવી છે.
હમ
તો આ સારસિયામાં જે મેરિટ બનતું હોય એ પ્રમાણે એક વ્યક્તિને પસંદ કરવો જોઈએ ને.
હમ
બીજું સ્થાનિક, બીજું મને એવી રીતે કાઢી નાખી કે રહેઠાણનો પુરાવો નકલી છે, એવી રીતે કાઢી નાખી.
હમ
તો આ તે આજે મારી અરજી કરી, એ મારી અપીલ સાંભળી કે બેન તમને જોઈશું. હવે શું જોવાનું? તમે મેરિટ પ્રમાણે એક બીજા ગામની બેનને લઈ લીધી છે.
રાઈટ, આનો પુરાવો કોણે આપ્યો છે?
અહીંયાથી આપે છે, બાયડ તાલુકા પંચાયતમાંથી, મામલતદારમાંથી.
તો એ તમે કીધું ને કે આ તો મામલતદાર અધિકારીએ ભણેલા ગણેલા અધિકારીએ આપેલું છે, તો ખોટું કેવી રીતે હોઈ શકે?
બીજી વખત દાખલો આપ્યો એ બરાબર છે, માન્ય ગણ્યો.
બીજી વખત કોને આપ્યો?
ત્યાંથી જ આપ્યો, મામલતદાર કચેરીમાંથી.
પહેલા આપ્યો ને આમાં આપ્યો, શું ફરક છે?
કઈ ફરક નથી, એ જ છે
તો બંને બતાવ્યા નહીં તમે?
ભણતા. અહીંયા તો એવું જ કહી દીધું જોઈશું. તો જોઈશું ક્યારે જોઈશું?
હમ
એટલે જોવા માંગતા જ નથી. આપણે જે કઈ ફોટા એવું લઈને આવ્યા
આ શું સમસ્યા છે આ બેનની?
જે મેસુલી ગામ અમારું આમોદરા લાગે છે અને જે અમારું સારસિયાની જાહેરાત છે, રહેવાસી સારસિયા સ્થાનિક, એમાં મેરિટ સારસિયાનું વધારે બને છે, છતાંય આ લોકોએ આમોદરાવાળાને ઓર્ડર આપ્યો છે. પ્લસ જે મામલતદારમાંથી રહેઠાણનો દાખલો આપવામાં આવેલ છે એ દાખલો અમારા સારસિયા રહેઠાણનો છે, બરાબર. હવે એવું કહેવામાં આવે કે તમારું ગામ મેસુલીમાં આવતું નથી. હવે અરજી માટે અહીંયા બોલાવવામાં આવ્યા હતા તો એવું કીધું છે કે તમારી અરજી માન્ય રાખવામાં આવશે, પણ કોઈ આઈડી પ્રૂફ આપેલું નથી અને તમને કે બોલાવવામાં આવશે, પણ હવે ક્યારે બોલાવશે કે કોઈ હજુ પ્રૂફ આપેલું નથી.
તમને વિશ્વાસ છે કે બોલાવવામાં આવશે એવો તમને વિશ્વાસ?
નહીં નહીં.
વિશ્વાસ તો ક્યાંથી પડે, કોઈ પ્રૂફ આપ્યું નથી, બરોબર. હવે પ્રૂફ આપે તો અમને વિશ્વાસ પડે કે અમને બોલાવશે કે નહીં બોલાવે. હવે દસ દિવસમાં ક્યાં તમને બોલાવવામાં આવશે.